હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છે બે ટાઈપના અલગ અલગ કાચી કેરીના કચુંબર. તો એના માટે ગાજર, કેરી, કોબીજ અને યલો કલરનું કેપ્સિકમ મારી પાસે પડ્યું હતું, તો મેં એને લઈને કટ કરી લીધું છે એકદમ ઝીણું ઝીણું. પછી મેં મકાઈને બાફીને લઈ લીધી છે એક વાડકી જેટલી, એને એડ કરીશું. ચાટ મસાલો એડ કરીશું અને ફ્રેશ કોથમીરને કટ કરીને એડ કરી દઈશું. પછી ફ્રેન્ડ, આપણે એની અંદર થોડું લીંબુ એડ કરીશું, લીંબુ ઓપ્શનલ છે. પછી આપણે મીઠું, મરચું તીખું, ધાણા જીરું પાવડર એડ કરીશું અને થોડી મેયોનીઝ એડ કરીશું. મેયોનીઝની જગ્યાએ તમે દહીં પણ એડ કરી શકો છો હેલ્ધી બનાવવા માટે. હવે આપણે આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ, આપણું આ રેડી છે, બધાને ભાવે એવું એકદમ હેલ્ધી કચુંબર રેડી છે. હવે મેં ડુંગળીને રાઉન્ડ રાઉન્ડ સમારીને એને રીંગો બનાવી દીધી છે. કેરીને છીણીને એનો રસ કાઢીને લઈ લીધી છે. હવે આપણે એની પર થોડો ચાટ મસાલો એડ કરી દઈશું અને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું એક ચમચી. હવે આપણે વઘાર મૂકી દઈશું. એમાં રાઈ અને જીરું એડ કર્યું છે, હિંગ એડ કરી છે અને લાલ મરચું એડ કરીને આપણે વઘારને આની ઉપર એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો રેડી છે ફ્રેન્ડ, કાચી કેરીના બે અલગ અલગ ટાઈપના સલાડ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ડિટેલ્સમાં વિડીયો જોવા માટે મારી ચેનલ પર જઈ શકો છો.